કરી દેજો ફટાફટ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરો તો જલ્દી દસ કે મારા ફોલોવર થઈ જાય. બીજું તો કાંઈ નહીં, દસ કે ફોલોવરે તમે જોયું. તો hey guys, good morning, I'm back to my new video. તો તમારા બધાનું મારા એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો બીજું તો કાંઈ નહીં, અત્યારે બધા મહેમાનની વ્યા ગયા છે. મારા કાકા, કાકી, મોર બાપુ, મારા વિરલ મોટા ભાઈ, મારા નાના નાની. તો બીજું તો કાંઈ નહીં, આ કાલ તો વ્યા ગયા છે. તો આજના બ્લોકમાં તો બીજું કાંઈ નથી. બધા લગ્ન હતા એ પૂરા થઈ ગયા, બધું થઈ ગયું પૂરું. બીજું કાંઈ નહીં. હવે હવે આપણે આજના બ્લોકમાં તો કંઈ બધું નથી, આ તો ખાલી કહેવાનું જ છે. આપણે જોઈ શકો છો, હું અત્યારે રૂમમાં એકલો છું. તો બીજું તો કાંઈ નહીં મિત્રો. હવે આપણે આજના બ્લોકમાં તો હવે કાંઈ બે ત્રણ દિવસથી બ્લોક હરખો બનાવી જ નથી શકતો. એક મિનિટ બે મિનિટનો જ બનાવી શકું, કારણ કે તમને ખબર છે અહીં મહેમાન હોય એટલે બ્લોક બનાવવાની મજા ન આવે. છોકરા હોય નાના નાના, ધબાધબી કરે, એટલે એમાં હરખો અવાજ તમને ન આવી શકે. હવેથી કાલથી બ્લોક હવે ડેલી આવવાના ચાલુ થઈ જાય પાછા, કેમ કે બધા મહેમાનની બધા વ્યા ગયા, એટલે હું બે બે મિનિટના જ બ્લોગ બનાવું બે ત્રણ દીથી. એમાં કંઈક કંઈક મૂકો ને કંઈક ન મૂકું. આપણે અલ્પેશભાઈના લગ્ન પૂરા થઈ ગયા અને આપણે આયુષ આયુષભાઈના બેનના લગ્ન પૂરા થઈ ગયા. તો બીજું તો કાંઈ નહીં. હવે અત્યારે બીજો કોઈ નથી. તમારી માટે એક સરપ્રાઈઝ છે. મારા મારા દસ કે ફોલોવર્સ કરી દેવું એટલે હું કાંઈક નવું પક્ષી કા પ્રાણી લાવી. મારું તો તમને બધાને મનમાં વિચાર એ છે. હવે તમારે કમેન્ટ કરવાનું છે, હું દસ કે ફોલોવર સબસ્ક્રાઈબર થાય તો હું લાવું તમારા બધા માટે. મારે તો પેટ કૂતરું કા ગમે કબૂતર તો છે જ, કૂતરું લેવાનો મારો વિચાર છે. તો તમે કમેન્ટ જરીક કરી નાખજો કે સિદ્ધાર્થભાઈ તમે આવ્યો એટલે હું એ લાવી. આપણા તો તમારા બધાનો સપોર્ટ છે તો થાય. દસ કે ફોલોવર કરી દેજો ફટાફટ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરો તો જલ્દી દસ કે મારા ફોલોવર થઈ જાય. બીજું તો કાંઈ નહીં, દસ કે ફોલોવરે તમે જોયું, તમારી માટે કંઈક સરપ્રાઈઝ છે. હાલો, તો એ તો મને ભૂલાય નહીં. હાલો, તો બીજું તો કાંઈ નહીં. હવે આપણે આ બ્લોક અહીં લગીને જ હતું. બસ મારે એટલું જ કહેવાનું હતું, બીજું તો કાંઈ નથી. મારે એટલું જ કહેવાનું હતું. હવે તો આપણે કાલના બ્લોકમાં મળી. બધાને જય માતાજી, તો બાય.